વડોદરા મહાનગરમાં જે ઘટના બની છે તે ઘટનાના સંદર્ભમાં જેટલા મૃત્યુ પામેલા બાળકો છે, એમના જે શિક્ષકો છે એમને એસએસજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા. સૌપ્રથમ લેક ઝોનમાંથી જાહ્નવી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા અને ત્યાર પછી એસએસજી હોસ્પિટલ ખાતે મૃત્યુ પામેલાને પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા. બધા જ લોકોના પોસ્ટમોર્ટમની કાર્યવાહી પૂર્ણ થઈ છે. ઘણા બધા વર્ષો પછી કદાચ રાતના સમયે પોસ્ટમોર્ટમ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. માન્ય ગૃહમંત્રી, વડોદરાના પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને અમારા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બધી જ જગ્યાની મુલાકાત પણ લીધી છે. એમાંથી જેટલા સ્વજનોની અનુકૂળતા હતી એ લોકો પોસ્ટમોર્ટમ થયેલા ડેડ બોડીને લઈને પોતપોતાના નિવાસસ્થાને ગયા છે. જે લોકોના સ્વજનોની અનુકૂળતા નહોતી તેમના માટે અહીંયા કોલ્ડ રૂમમાં વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સમગ્ર વડોદરા મહાનગરના ચૂંટાયેલા પાંખના સાંસદ, ધારાસભ્યશ્રીઓ, મેયર અને સમગ્ર ટીમ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ કાર્યકર્તાઓ કામમાં લાગેલા છે. જે થયું છે તે દુઃખદ ઘટના છે, તેના માટે સૌની સંવેદના પણ છે અને જે રીતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક વડોદરા આવવાનો નિર્ણય કરી અને સ્વજનોને સાંત્વના પણ આપી છે, ત્યારે આ પરિવારજનોની સાથે સૌ ઊભા છે. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ પણ તેમને માટે શોક વ્યક્ત કર્યો છે, આર્થિક સહાયની પણ જાહેરાત કરી છે. ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ રાજ્ય સરકાર દ્વારા શોક વ્યક્ત કરી અને સાથે સાથે આર્થિક સહાયની પણ જાહેરાત કરી છે. અત્યારે બધા જ પોસ્ટમોર્ટમ પૂર્ણ થયા છે ત્યારે બધા કાર્યકર્તાઓ હવે જઈ રહ્યા છે, પરંતુ સમગ્ર ઘટના જે બની છે એ ઘટનામાં જે કોઈ પણ કસૂરવાર થાય એમને યોગ્ય પગલાં લેવા માટે માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબે સૂચના પણ આપી છે અને 10 દિવસમાં મેજિસ્ટ્રેટ તપાસ પૂર્ણ થાય એ માટેની પણ એમને તાકીદ કરી છે.
સર, બોટમાં જે કેપેસિટી હતી તેના કરતાં પણ વધારે લોકોને બેસાડવામાં આવે હતા અને કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી થશે કે નહીં?
સૌથી પહેલાંમાં પહેલી કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર જ થશે, કારણ કે સૌથી વધારે જવાબદાર વ્યક્તિ તરીકે કોન્ટ્રાક્ટર ગણાય છે.
કોન્ટ્રાક્ટ પાસ કર્યો હતો જે સમયે વીએમસીએ, તે સમયે તેની અંદર જે ટેન્ડર ભરવામાં આવ્યું હતું તેની અંદર પણ નોંધ કરવામાં આવી છે કે આટલાથી વધુની કેપેસિટી બોટમાં નહીં બેસાડી શકાય, તેનું પાલન થયું છે કે નહીં?
કોન્ટ્રાક્ટની કોપી અમે જોઈ નથી, પરંતુ સ્પષ્ટ વસ્તુ એવી છે કે બોટની અંદર જેટલી કેપેસિટી હોય એના કરતાં વધારે એક પણ વ્યક્તિને બેસાડી ન શકાય. સેફ્ટીના સાધનોનો ઉપયોગ કર્યા વગર જ્યારે પણ આ ઘટના બનતી હોય છે ત્યારે એમાં કોઈને પણ છોડવામાં ન આવે. મોરબીની દુર્ઘટના વખતે જે પ્રકારની કલમોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે જ પ્રકારની અથવા તો તેનાથી પણ વધારે સખત કલમોનો ઉપયોગ કરવામાં આવશે એવી માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે પોલીસ વિભાગને સૂચના પણ આપી છે.
અને વડોદરાનું ફાયર વિભાગ કહી રહ્યું છે કે ફાયર સેફ્ટીના જે જેકેટ હોય છે, ફાયર જેકેટ, તે પણ અમુક જ લોકોને પહેરાવવામાં આવ્યા હતા, તે લોકો જ બચ્યા છે, બીજા લોકોના મોત થયા છે, તે કેટલું યોગ્ય?
એ વાત સાથે આપણી જાણકારી નથી, પરંતુ એટલું ચોક્કસ આપણે કહીએ છીએ કે જે મૃત્યુ થયા છે તે લોકોએ ફાયર સેફ્ટીના સાધનો ન પહેર્યા હોય એવી શક્યતા પૂરેપૂરી છે અને સંજોગોમાં આ પ્રકારની બેદરકારી રાખીને કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય.
મુખ્ય જવાબદાર કોને ગણી શકો છો આપ?
એ મેજિસ્ટ્રેટલ તપાસમાં નક્કી કરવામાં આવશે કે એના માટે મુખ્ય જવાબદાર વ્યક્તિ કોણ છે.